સુરતની રાંદેર પોલીસ દ્વારા ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા અસામાજિક તત્વના ગેરકાયદેસરના બાંધકામ મિલકત પર સુરત મહાનગરપાલિકાના અધિકારી સાથે રાખી ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં આવ્યું. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ સંયુક્ત પોલીસ કમિશનર કે.એન. ડામોર, ડીસીપી લખધીરસિંહ ઝાલા તથા એસીપી બી.એ. ચૌધરીની સૂચનાથી રાંદેર પોલીસના પીઆઈ આર.જે. ચૌધરી તથા પીએસઆઈ એમ.કે. ગોસ્વામીની ટીમે કાર્યવાહી હાથ ધરી. અસામાજિક તત્વ ઇબ્રાહીમ રઉફ શેખ, જે રાંદેરના નૂરે ઇલાહી ટેનામેન્ટમાં રહે છે, તેના પર નશીલા પદાર્થોના વેચાણ અંગે ઘણા સમયથી ઇનપુટ મળતા હતા. આરોપી પોલીસ તપાસથી બચવા સતત સ્થાન બદલી રાખતો હતો અને એનડીપીએસ એક્ટ હેઠળ કોઈ સીધી કાર્યવાહી હાથ ધરવી મુશ્કેલ હતી. જોકે તે અગાઉ ચોરીના ગુનાઓમાં ઝડપાઈ ચૂક્યો છે અને તડીપારની કાર્યવાહી પણ સામે આવી ચૂકી છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે તેણે નૂરે ઇલાહી ટેનામેન્ટના ગ્રાઉન્ડ ફ્લોર પર ઘરની આસપાસ એક રૂમ, સંડાસ, બાથરૂમ અને બકરીઓ માટે શેડ બાંધીને સરકારી કોમન પ્લોટનો ગેરકાયદેસર કબજો કર્યો હતો. પોલીસે આ મામલે તત્કાળ એસએમસીના અધિકારીઓને જાણ કરી. પાલિકા અને પોલીસ સંયુક્ત ટીમ દ્વારા સ્થળ પર પહોંચી ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં આવ્યું. શહેરમાં ગુનાહિત પ્રવૃત્તિઓ સામે સુરત પોલીસે કડક વલણ અપનાવ્યું છે અને આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે હજુ વધુ કાર્યવાહી હાથ ધરાશે તેવી સ્પષ્ટતા અધિકારીઓએ આપી છે.